ઉત્તર ગુજરાતનું શાકભાજીનું હબ એટલે સાબરકાંઠાનું વડાલી. અહીં હાલમાં ખેતરોમાં વિપુલ ઉત્પાદન થયું છે, પરંતુ ચોંકાવનારી વાત એ છે કે આટલા મોટા ઉત્પાદન વચ્ચે પણ બજારમાં ભાવમાં મોટો ઉછાળો જોવા મળે છે અને આ પાછળ કયા કારણો જવાબદાર છે, જોઈએ આ ખાસ અહેવાલમાં.
સાબરકાંઠાનો વડાલી તાલુકો એટલે શાકભાજીની ખેતીનો મુખ્ય વિસ્તાર. અહીં ટામેટા, રીંગણ, મરચા, વાલોળ, ચોરી, મેથી, ધાણા અને તુવેર સહિતની શાકભાજીનું વિપુલ પ્રમાણમાં વાવેતર થયું હતું અને તેનું ઉત્પાદન પણ વિપુલ પ્રમાણમાં શરૂ થઈ ગયું છે. પરંતુ આ વખતના બજાર ભાવે બધા સમીકરણો બદલી નાખ્યા છે. બજારની વાસ્તવિકતા એ છે કે શાકભાજીના ભાવમાં ગત વર્ષની સરખામણીએ ત્રીસ ટકાથી લઈને ચાલીસ ટકા સુધીનો જંગી વધારો જોવા મળી રહ્યો છે.
બહુ જ પ્રમાણમાં વાવેતર હતું, તો છતાં પણ ખેડૂતને સંતોષકારક ભાવ મળી રહ્યો છે. જોકે મેં તુવેરનું વાવેતર કર્યું, અત્યારે તુવેરનો ભાવ બહુ ડાઉન હોવા જોઈએ, તો પણ છતાં વેપારીઓ વેપારીઓના લીધે અત્યારે તુવેરનો બજાર પંદરસોથી બે હજાર મળી રહ્યો છે. ફ્લાવરનું બજાર પાંચસોથી હજાર મળી રહ્યો છે, પાંચસોથી હજાર મળી રહ્યો છે. દર સાલ કરતાં આ સાલ વાવેતર બહુ બમણું હોવા છતાં પણ ખેડૂતોને સંતોષકારક ભાવ મળી રહ્યા છે.
પણ દિવાળી ટાઈમે જે કમોસમી વરસાદ આવ્યો એના કારણે ખેડૂતે બહુ માર વેઠ્યો હતો. તો અત્યારે જે પ્રમાણમાં આવક થવી જોઈએ એ આવક વધારે છે શાકભાજીની, પણ એ પ્રમાણે આખા ભારતમાં જે વરસાદ થયો એના વેપારીઓ બહુ વધારે આવેલા છે વડાલીમાં, તો ભાવ ખેડૂતોને સારો મળી રહ્યો છે. અત્યારે ગૃહિણી એવું કહેતા કે અમારું બજેટ ખોરવાનું બજેટ ખોરવાનું, પણ ખેડૂતોનું બજેટ ખોરવાઈ ગયું હતું.
ધાણા, રીંગણ, દરેક શાકભાજીની આવક ફૂલ પૂરતા પ્રમાણમાં છે. આવક ફૂલ થાય છે, પણ ભાવ પણ એટલા જ છે. વાલોના ભાવ આ સાલ એ એક હજારથી લઈને બારસો સુધી પણ ચાલ્યા છે, આઠસોથી લઈને ચાલે છે. ફુલાવરના ભાવ પાંચસોથી લઈને એક હજાર સુધી ચાલે છે. મેથી દાણાના ભાવ છસોથી લઈને એક હજાર સુધી ચાલે છે. એ ખેડૂતોને પોષણક્ષમ ભાવ આ સાલ મળી રહ્યા છે અને દરેક શાકભાજીની આવક પણ છે, સામે ખેડૂતોને ભાવ પણ પોષણક્ષમ મળી રહ્યા છે.
રોકડિયા પાક તરીકે ઓળખાતી શાકભાજીના પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. આટલો મોટો ભાવ વધારો નોંધાઈ રહ્યો છે તેની પાછળના બે મુખ્ય કારણો છે. પ્રથમ કારણ વડાલી શાક માર્કેટમાં શરૂ કરાયેલી ખુલ્લી હરાજીની પારદર્શક પ્રથા. જ્યારે બીજા કારણની વાત કરીએ તો દેશના અન્ય રાજ્યોમાં કમોસમી વરસાદની તબાહી, અન્ય રાજ્યોમાં શાકભાજીના પાકને મોટું નુકસાન થતા ત્યાંની માંગ હવે વડાલી તરફ વળી છે. અન્ય રાજ્યોની માંગ અને વડાલીની ખુલ્લી હરાજી, આ બંને અહીંના ખેડૂતોનું નસીબ બદલી નાખ્યું છે. એક તરફ કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું હતું તેની ભરપાઈ હવે આ સારા બજાર ભાવથી થઈ રહી છે અને ખેડૂતોને મહેનતનું યોગ્ય વળતર મળી રહ્યું છે. સાથે જ વર્ષોથી ખેડૂતોનું બજેટ ખોરવનારી શાકભાજીએ ચાલુ વર્ષે ગૃહિણીઓનું બજેટ ખોરવ્યું છે તે નક્કી છે. જો કે હાલના તબક્કે શાકભાજી પકવતા ખેડૂતો હોલસેલ માર્કેટમાં મળતા ભાવોથી ખુશ જોવા મળી રહ્યા છે. ધ્રુવ માળી, મંતવ્ય ન્યૂઝ, સાબરકાંઠા.